નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? તો હવે આપણે શરૂ કરીએ. અહીંયા સ્ક્રીન ઉપર તમે લોકો જોઈ રહ્યા છો વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ 9નું મટીરિયલ તૈયાર થઈ ગયેલું છે. વિદ્યાર્થી મિત્રો, જે મટીરિયલ નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલા મટીરિયલની અંદર વિભાગ બીમાં પ્રકરણ નંબર 6નું આજે આપણે લોકોએ સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ એટલે કે લોકો વિભાગ એ અને વિભાગ બીના જે છઠ્ઠા પહેલાના જેટલા ચેપ્ટર છે એના ભાગના વિડીયો ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલા છે. તો હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે લોકોએ જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, તમારા મિત્ર સાથે ચોક્કસથી વિડીયોની લિંકને શેર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર 6. તો કે અહીંયા પ્રકરણ નંબર 6 ની શરૂઆત કરતા પહેલા જ સૌપ્રથમ તમને લોકોને એક સરસ મજાની માહિતી આપેલી છે કે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત જે આપેલું છે pratham pariksha માટે, અહીં તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મટીરિયલ તમે ઘર બેઠા વસાવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો કોન્ટેક્ટ અથવા તો ઇન્ક્વાયરી કરી શકો છો. ચાલો આગળ વધીએ. તો કે બહુ મસ્ત રકમ તમને લોકોને આપી દીધેલી છે. અહીંયા તમને લોકોને પ્રકરણ નંબર 6 ની અંદર પહેલી જ રકમ તમને કંઈક આવી આપેલી છે કે ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણો છે. પૂરક કોણ એટલે ડાયરેક્ટ મગજમાં લાઈટ થવી જોઈએ. પૂરક કોણ એટલે 180 ના ખૂણા. આપેલા બે ખૂણાનો સરવાળો કરશો ને તો કેટલો થશે? 180. બસ. ચાલો, તો ખૂણો પી બરાબર ખૂણો ક્યુ માઇનસ 40 અંશ હોય તો ખૂણો પી અને ખૂણો ક્યુ નું માપ તમારે લોકોએ શોધવાનું છે. ચાલો, તો એકદમ વસ્તુ સિમ્પલ છે. તો અહીંયા આપણે લોકો કામ કરીશું વિદ્યાર્થી મિત્રો, રકમ પરથી તમને લોકોને આપેલું જ છે કે ખૂણો પી અને ખૂણો ક્યુ, ખૂણો ક્યુ કેવા છે? તો કે પૂરક કોણો છે, પૂરક કોણો છે. તો આનો મતલબ શું થઈ ગયો વિદ્યાર્થી મિત્રો? તો કે ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર આપણે 180 અંશ લખી શકીએ. એટલે 180 અંશ લખી શકીએ. તો કે અહીંયા રકમમાં તમને શું આપેલું છે? ખૂણા પી ના સ્થાન ઉપર તમે ખૂણો ક્યુ માઇનસ 40 એવું લખી શકો. તો ચાલો એ કિંમત આપણે એડ કરાવી દઈએ. તો પી ના સ્થાન ઉપર આપણે કેટલા મૂકી દેશું? ખૂણો ક્યુ માઇનસ 40 અંશ આપણે મૂકી દીધું. રેડી? ચાલો, તો હવે શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા કંઈક આવું થશે, પ્લસ ખૂણો ક્યુ બરાબર 180 થઈ ગયું. ચાલો, હવે 180 માંથી આ 40 જે છે માઇનસ આ સાઈડ છે, બરાબરની આ બાજુ છે, પેલી બાજુ જશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક પદ આવું બની જશે, 180 અંશ અને પ્લસ 40 અંશ. રેડી? અને ખૂણો ક્યુ પ્લસ ખૂણો ક્યુ એટલે 2 ખૂણો ક્યુ થઈ ગયું.
ચાલો આગળ વધીએ. તો કે 180 અને 40 નો સરવાળો કરશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે કેટલા મળી જશે? 220 છેદમાં કેટલા મળી ગયા? 2. તો અહીંયા ખૂણો આપણને મળી ગયો ખૂણો ક્યુ. તો કે ખૂણો ક્યુ હવે ભાગાકાર કરશું આપણે તો અહીંયા કેટલા થઈ જશે? 110 અંશ આપણને મળે છે. તો ખૂણા ક્યુ નું માપ આપણને 110 અંશ આપણને મળી ગયું. ચાલો હવે આપણે શું કરશું? તો કે રકમમાં જે આપેલું છે એ ખૂણા ક્યુ ની કિંમત આપણે આની અંદર મૂકી દેશું. તો કે અહીંયા લખશું આપણે રકમ પરથી, તો અહીંયા તમને આપેલું છે ખૂણો પી બરાબર ખૂણો ક્યુ માઇનસ 40 અંશ તમને આપેલું છે. તો અહીંયા ખૂણા ક્યુ ની કિંમત આપણને વિદ્યાર્થી મિત્રો કેટલી મળે છે? 110. તો એ 110 આપણે અહીંયા મૂકી દેશું. 110 અંશ માઇનસ કેટલા થઈ ગયા? 40 અંશ. ચાલો તો 11 માંથી 4 એટલે બાદ કરી દઈએ, કેટલા થઈ ગયા તમારા માટે? 70. તો કે અહીંયા 70 અંશ તમને લોકોને જવાબ મળે છે. તો ખૂણા પી નું માપ તમને લોકોને 70 અંશ અહીંયા મળશે. રેડી? તો આમ તમને ખૂણા પી અને ખૂણા ક્યુ નો માપ, તો એના માટે આપણે જવાબ લખીએ કે આમ ખૂણો પી બરાબર 70 અંશ અને ખૂણો ક્યુ બરાબર 110 અંશ મળે. આ તમારો જવાબ છે. રેડી? આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, એકદમ આસાન. પૂરક કોણ આવે એટલે 180. આપેલા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180. રેડી? ચાલો આગળ વધીએ. ખૂણો એ અને ખૂણો બી કોટી કોણો છે. કોટી કોણ એટલે કેટલાનો? પૂરક કોણ એટલે 180 અને કોટી કોણ એટલે 90 અંશ. રેડી? ચાલો તો ખૂણો એ બરાબર x plus 20 અંશ અને ખૂણો બી બરાબર x minus 10 અંશ હોય તો ખૂણો એ અને ખૂણો બી ની કિંમત શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે લોકો આગળ વધીએ તો એની પહેલા તો અહીંયા જવાબની અંદર ખૂણો એ બરાબર કેટલા આપેલા છે? તો કે ખૂણો એ બરાબર આપણને આપેલા છે x plus 20 અંશ. ચાલો ખૂણો બી બરાબર કેટલા આપેલા છે? ખૂણો બી બરાબર આપેલું છે આપણને x minus 10 અંશ. તો હવે આપણે એક આમ શું કરશું? તો કે રકમમાં જે આપેલું છે કે ખૂણો એ અને ખૂણો બી કોટી કોણો છે, તો અહીં કામ કઈ રીતે થશે? ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર 90 અંશ થઈ જશે. રેડી? ચાલો એમાં કિંમત એડ કરાવીએ આપણે લોકો. તો કિંમત એડ કરીએ તો x plus 20 અંશ પ્લસ એક્સ માઇનસ 10 અંશ બરાબર કેટલા થઈ ગયા? તો કે 90 અંશ થઈ ગયું. ચાલો એક્સ અને એક્સ કેટલા થઈ ગયા? તો કે 2x. 20 માંથી 10 બાદ થાય તો અહીંયા કેટલા થઈ ગયા? પ્લસ 10 અંશ બરાબર કેટલા થઈ ગયા? 90 અંશ. રેડી?
ચલો, 90 માંથી 10 ને બાદ કરી નાખીએ. અહીંયા આપણે 2x ને કરતા બનાવીએ તો 90 માંથી અહીંયા શું થઈ જશે? 10 બાદ થઈ જશે. રેડી? તો અહીંયા મળી ગયા આપણને 80 અંશ અને ભાંગ્યા કેટલા થઈ ગયા? 2. તો x બરાબર કિંમત કેટલી મળી ગઈ આપણને? તો કે x બરાબર આપણને કિંમત મળી ગઈ 40 અંશ. ચાલો, હવે આપણે લોકો ખૂણા એ અને ખૂણા બી ની કિંમત આપણે લોકોએ શોધવાની છે. તો એ x ની કિંમતો માટે ચાલો, હવે અહીંયા થઈ જશે ખૂણો એ બરાબર, તો કે x બરાબર કેટલા મળી ગયા? તો કે x બરાબર 40 મળી ગયા. તો કે અહીંયા x plus 20 અંશ આવું રકમમાં આપેલું હતું, તો અહીંયા આપણે મૂકી દીધા 40 પ્લસ 20. રેડી? 40 અંશ પ્લસ 20 અંશ એટલે કેટલા થઈ ગયા આપણા માટે? 60 અંશ આપણને મળે છે ખૂણો એ. એ જ પ્રકારે આપણને ખૂણા બી માટે કિંમત એડ કરીએ તો કે ખૂણા બી બરાબર આપણને કેટલા આપેલા હતા? એક્સ માઇનસ 10 અંશ. તો એક્સ માઇનસ 10 અંશ હતા, તો એક્સ ના સ્થાન ઉપર કેટલા મૂકવાના? 40. 40 માઇનસ 10 અંશ. તો અહીંયા જવાબ આપણને કેટલો મળી ગયો? 30 અંશ મળે છે. તો ખૂણો બી બરાબર આપણને જવાબ છે એ 30 અંશ મળી જાય છે. રેડી? તો ચાલો, તો આ રીતે આપણને બે કિંમત એટલે કે ખૂણા એ અને ખૂણા બી ની કિંમત, આપણે ખૂણા એ માટેની કિંમત કેટલી મળી? 60 અંશ અને ખૂણા બી માટેની કિંમત 30 અંશ મળે. ચાલો, તો આમ ખૂણા એ બરાબર 60 અંશ અને ખૂણો બી બરાબર 30 અંશ મળે. રેડી? આ રીતે આપણે લોકોએ કામ કરવાનું હતું. ચલો આગળ વધીએ ત્રીજા નંબરના દાખલા તરફ. આપેલ આકૃતિમાં રેખા PQ, ready, રેખા PQ અને રેખા RS એટલે કે રેખા RS ઓ બિંદુમાં છેદે છે. તો અહીંયા તમને લોકોને ગુણોત્તર એક આપેલો છે કે POR, POR એટલે આ ભાગની વાત છે. આ ભાગનો ગુણોત્તર તમને લોકોને આપેલો છે. ચાલો, આ ભાગનો ગુણોત્તર આપ્યો છે એક, અને બીજો ORQ એટલે કે આ ભાગનો ગુણોત્તર આપેલો છે. કેટલો આપેલો છે? 5:7. તો હવે વિદ્યાર્થી મિત્રો તમામ ખૂણાઓ શોધવાના છે, તો ખૂણાઓ આપણે મેળવવાના છે. ચાલો, એકદમ આસાન વસ્તુ છે, નિયમો થોડાક ધ્યાનમાં રાખીને કામ કરશો એટલે ચોક્કસથી તમને લોકોને આવડી જશે. ચાલો, તો પહેલા તો આપણે આપેલું છે ને એની આપણે ધારણા કરી લેવાની. ચાલો, તો આના માટે આપણે ધારણા કરીએ તો અહીંયા શું થઈ જાય? તો કે અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈક આવું થાય કે ધારો કે ખૂણો POR બરાબર 5K અને ખૂણો ROQ બરાબર 7K ધારતા.
રેડી? આ બાબત આપણે ધારી લીધી. ચાલો, હવે અહીંયા શું જોવા મળી રહ્યું છે આપણને કે કિરણ OR એ PQ પર આવેલ છે. કેના પર આવેલું છે? તો કે કિરણ OR એ રેખા PQ પર આવેલ છે. તો એ પ્રમાણે આપણે એની અંદર કામ લેવું પડશે. તો અહીંયા આપણે લખીએ કે અહીં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કિરણ OR એ રેખા PQ પર આવેલ છે. આથી ખૂણો POR plus ખૂણો ROQ બરાબર 180 અંશ થાય, જ્યાં બને આપણા માટે રેખિક જોડના ખૂણા, રેખિક જોડના ખૂણા બને. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આપણે કિંમત એડ કરાવીએ તો કિંમત કઈ થશે? તો કે અહીંયા થઈ ગયા આપણે 5K plus અહીંયા થઈ ગયા આપણા માટે 7K બરાબર કેટલા થઈ ગયા? 180 અંશ. હવે જુઓ તો કે 5K અને 7K એટલે કેટલા થઈ ગયા? તો કે 12K બરાબર કેટલા મળી ગયા? 180 અંશ થઈ જશે. ચાલો, તો અહીંયા કે બરાબર થઈ જશે વિદ્યાર્થી મિત્રો 180 ના છેદમાં 12. તો અહીંયા આપણને જવાબ મળી ગયો કે બરાબર કેટલા મળશે આપણને? 15. તો કે બરાબર આપણને અહીંયા 15 મળી ગયા. ચાલો, ક્લિયર? તો કે કે બરાબર 15 મળી ગયા. હવે આપણે લોકોએ આના માટે કામ કરવાનું છે. તો અભિકોણની જોડ માટે છે તો એના માટે કામ કરીએ. પહેલા આપણે કિંમત મેળવી લઈએ. તો કે ખૂણો POR બરાબર કેટલા થઈ જશે? તો કે 5K આપેલું છે, તો અહીંયા થઈ ગયું 5 કૌંસની અંદર 15, તો 15 પંચા 75, એટલે અહીંયા 75 અંશ તમને લોકોને જવાબ મળ્યો. એ જ રીતે અહીંયા તમારા માટે ખૂણો ROQ આપેલો છે, તો ROQ બરાબર કેટલા થઈ જાય? તો કે 7K, તો અહીંયા 7 કૌંસની અંદર 15 આવશે. રેડી? તો 15 સત્તા કેટલા થઈ જશે? 105. તો અહીંયા તમારા માટે 105 અંશ મળી ગયો. ચાલો, હવે શું કરશું? તો કે અહીંયા ચોકડી આકારના ખૂણા તમને જોવા મળે છે. રેડી? તો અહીં ખૂણો POS બરાબર ખૂણો ROQ બરાબર. જો POS નું માપ આપણી પાસે નથી, પણ ROQ નું માપ આપણી પાસે છે. કેટલું છે? 105 અંશ. તો 105 અંશ આ કોની જોડ બની ગઈ? અભિકોણની જોડ.
કોની જોડ આવશે? અભિકોણ. એ જ રીતે ખૂણો POR બરાબર ખૂણો QOS, QOS બરાબર કેટલા આવશે? 75 અંશ. તે પણ તમારી કોની જોડ છે? તો કે અભિકોણની જોડ. હેને? તો અભિકોણની જોડ બની ગઈ વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા તમામ જે ખૂણા મેળવવાના હતા એ તમામે તમામ ખૂણા આપણને લોકોને અહીંયા મળી જાય છે. આ રીતે કામ કરવાનું છે, બહુ આસાનીથી તમારું કામ થઈ જશે. ચાલો ચોથા નંબરના દાખલા તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં ખૂણો ABC અને ખૂણો ABD ready રેખિક જોડ રચે છે. જો ખૂણો ABC બરાબર 2x plus 10 અંશ અને ખૂણો ABD બરાબર 8x minus 30 અંશ હોય તો ખૂણો ABC અને ABD તમારા લોકોએ શોધવાના છે. રેખિક જોડના ખૂણા હોય તો એ તમારા લોકોને માપ કેટલું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? તો કે 180 નું થશે. તો કે અહીં રકમ પરથી ખૂણો ABC અને ખૂણો ABD રેખિક જોડ રચે છે. આથી શું થઈ જશે? આથી ખૂણો ABC plus ખૂણો ABD બરાબર અહીંયા મળી જશે 180 અંશ. રેડી? હવે ખૂણો ABC માટે શું આપેલું છે અહીંયા? 2x plus 10 અંશ. તો એ કિંમત આપણે અહીંયા એડ કરાવી દઈશું. તો કે અહીંયા થઈ ગયા 2x plus 10 અંશ થઈ ગયું. ચાલો પ્લસ કરીને અહીંયા આવશે 8x minus 30 અંશ બરાબર 180. ચાલો અહીંયા શું થઈ ગયું? તો કે 8x અને 2x એટલે 10x થઈ ગયા અને 30માંથી 10 બાદ થઈ જશે એટલે માઇનસ 20 અંશ થઈ ગયું બરાબર 180 અંશ. ચાલો 180 20 પેલી બાજુ જાય તો પ્લસ 20 થઈ જશે. રેડી? અને અહીંયા થઈ ગયા 10x. તો 180 ને 20 કેટલા થઈ ગયા આપણા માટે? 200. 200ના છેદમાં વિદ્યાર્થી મિત્રો 10. તો x બરાબર આપણને આન્સર કેટલો મળશે? તો કે x બરાબર આન્સર મળી ગયો આપણા માટે 20. ચાલો ક્લિયર. હવે આપણે શું કરવાનું છે? તો કે ABC અને ABD મેળવવાના છે. તો બેની કિંમતમાં આપણે લોકો x ની મૂલ્ય છે એ મૂકી દઈએ. તો ખૂણો ABC બરાબર અહીંયા શું આપેલું છે? તો કે 2x plus 10 અંશ આપેલું છે. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો 2 કૌંસમાં 20 પ્લસ 10 એટલે અહીંયા થઈ ગયા 40 પ્લસ 10 એટલે આપણને કેટલા મળી ગયા? 50 અંશ. કોણ મળે છે? તો કે ખૂણો ABC. Ready? ચલો એકદમ સહેલું હતું. અહીંયા પણ તમને લોકોને ખૂણો ABD આપેલો છે. તો ખૂણો ABD બરાબર શું થઈ જશે? તો કે અહીંયા થઈ જશે 8x minus 30 અંશ તમને આપેલા છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 8 કૌંસની અંદર માઇનસ 30 એટલે અહીંયા શું થઈ ગયું? x બરાબર 20 મુકાઈ ગયા.
8 દુ 16 એટલે 100 ને કેટલા થઈ ગયા? 60 માઇનસ 30. 160માંથી 30 કાઢ નાખો એટલે કેટલા થઈ ગયા? 130 અંશ. તમને કયો ખૂણો મળે છે? ખૂણો ABD. ચાલો, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એની અંદર ખૂણાનું કામ કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો, પરંતુ તમારા લોકોએ રકમની અંદર છે ને આ બાબત ઉપર ધ્યાન રાખવાનું. રેડી? તો એ બાબત ઉપર ધ્યાન રાખશો ને ચોક્કસથી દાખલો તમને લોકોને આવડી જશે. ચાલો આગળ વધીએ. ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. ખૂણો પી બરાબર 4x plus 20 અંશ અને ખૂણો ક્યુ બરાબર 7x minus 5 અંશ હોય તો ખૂણો પી અને ખૂણો ક્યુ નું માપ તમારે શોધવાનું છે. સહેલું છે. જો કઈ રીતે પૂરક કોણ કીધું તો આગળ દાખલો આવી ગયો છે, 180 નો માપનો ખૂણો થાય. રેડી? ચાલો, તો અહીંયા ખૂણો એ ખૂણો પી બરાબર કેટલા આપેલા છે? તો કે અહીંયા આપેલા છે 4x plus 20 અંશ અને ખૂણો ક્યુ બરાબર કેટલા આપી દીધા છે? તો કે ખૂણો ક્યુ બરાબર આપેલું છે આપણને લોકોને 7x minus 5 અંશ આપેલું છે. ચાલો, રકમ પરથી શું લખેલું છે? તો કે રકમ પરથી ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. આનો મતલબ શું થાય? ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર 180 અંશ થઈ ગયું. રેડી? ચાલો, તો અહીંયા કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે 4x plus 20 plus 7x minus 5 બરાબર 180 અંશ થઈ ગયું. 7x અને 4x નો સરવાળો કરશો તો વિદ્યાર્થી મિત્રો આપણને 11x મળી જશે. 20માંથી 5ને બાદ કરશો તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને 15 અને બરાબર કેટલા થઈ ગયા? 180. રેડી? આ રીતેનું પદ અમને મળી ગયું. રેડી? ચાલો, હવે શું કરશું? તો કે 180માંથી 15ને આપણે બાદ કરી નાખશું, કારણ કે અહીંયા પ્લસ છે, પેલી બાજુ જાય તો કેવા થઈ જાય? માઇનસ થઈ જાય. અને હવે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 11x. ચાલો, 180માંથી આપણે 15ને બાદ કર્યા એટલે આપણે કેટલા મળી ગયા? 165. રેડી? અને અહીંયા કેટલા થઈ ગયા? એક્સ બરાબર 165ના છેદમાં કેટલા થઈ ગયા? 11 થઈ ગયું. ચાલો, હવે શું કરશું? તો કે અહીંયા જે કિંમત આપેલી છે એના ભાગ ઉડાડવાના છે. ભાગ ઉડાડવા ખાસ અગત્યના છે આપણા માટે. તો અહીંયા તમે લોકો ભાગ ઉડાડવા માટે ચલો કામ કરીએ. તો કે અહીંયા 165 આપેલા છે. 165, 165 ક્યારે બન્યા હોય? જ્યારે 15 ગુણ્યા તમારા માટે વિદ્યાર્થી મિત્રો 11 હોય. તો અહીંયા ભાગ આપણે ઉડાડીએ તો અહીંયા થઈ ગયા 15 ગુણ્યા કેટલા થઈ ગયા? 11. 11 11 ઉડી ગયા તો એક્સ બરાબર તમને કેટલી કિંમત મળી? તો કે 15 અંશ તમને મળી ગયા. ચાલો, તો 15 અંશ તમને કિંમત મળી ગઈ. હવે જો એની અંદર આગળ વધીએ.
ચલો, ખૂણા પી નું માપ શોધવાનું છે, તો ખૂણા પી માટે શું થશે? ખૂણો પી બરાબર અહીંયા થઈ ગયા 4x plus 20. Ready? તો અહીંયા થઈ ગયા 4 કૌંસની અંદર 15 પ્લસ 20, 15 ચોક તો કે 60 પ્લસ 20, એટલે આપણને કેટલા મળી ગયા? તો કે 80 અંશ. ખૂણા પી નું માપ આપણને 80 અંશ મળે છે. એ જ રીતે ખૂણા ક્યુ નું માપ, તો કે ખૂણો ક્યુ બરાબર અહીંયા થઈ ગયા 7x minus 5 અંશ, તો કે 7 કૌંસની અંદર અહીંયા થઈ ગયા 15 માઇનસ 5, 15 સત્તા 105 માઇનસ 5 થઈ ગયા, તો અહીંયા કેટલા આપણને મળી ગયા? 100 અંશ. રેડી? તો ખૂણો ક્યુ બરાબર 100 અંશ તમને મળે છે. આ રીતે કામ કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. આના બેઠા માર્ક્સ જવા ન દેવાય. અહીંયા બાબતનું જે ધ્યાન રાખવાનું છે એ આ બાબત ઉપર છે. પૂરક કોણ કીધું છે, કોટિકોણ કીધું છે, રેખિક જોડના કીધું છે કે આકૃતિ વાળા પ્રશ્ન છે, એના ઉપર ધ્યાન રાખીને કામ કરશો એટલે ચોક્કસથી દાખલા તમને લોકોને આવડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમને લોકોને પ્રકરણ નંબર 6 ની અંદર તમારા કુલ દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે લોકોએ કરી ચૂક્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ભૂલતા નહીં ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ચાલો વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે વિભાગ સી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.